હલો,
હલો, જય માતાજી બાપુ.
જય માતાજી.
ઓલું એક ભજન છે આપણે મીરા મીરાબાઈ નું,
હા,
આત્માને ઓળખ્યા વિના જગ ચોરાસી નહીં મળે, એ ભજન સમજાવો.
આત્માને ઓળખ્યા વિના લખ લખ ચોરાસી નહીં મટે.
જગ ચોરાસી નહીં મળે.
હા, મીરાબાઈનું છે ભજન, બરાબર છે.
હા
હા, તો ધ્યાનથી સાંભળજો, બરાબર.
હા.
આ ભજન મને પણ ખૂબ જ પ્રિય છે. માતા મીરાબાઈ તો મીરાબાઈ જ છે. બેસ્ટ ભજન છે આ. એકવાર હું લગભગ બોલેલો છું આ ભજન, પરંતુ અત્યારે ખ્યાલ નથી, છતાંય બીજી વાર ખોલીએ, બરાબર. આ ભજન તો મેં લગભગ ગાઈને પણ મૂકેલું છે. અત્યારે તો અવાજ બરાબર ચાલતો નથી, છતાં પણ ગાવાનો પ્રયત્ન કરું છું. આત્માને ઓળખા વિના રે એ લખ ચોરાસી નહીં તો મટે હોજી. એવા બ્રહ્મણાને ભાંગ્યા વિના રે હે ભવના ફેરા નહીં તો મટે હોજી. માતા મીરાબાઈ કહે છે, આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં મટે. લખ ચોરાસી મતલબ એકવીસ લાખ ઈંડામાંથી એકવીસ લાખ પૃથ્વીમાં પૃથ્વીમાંથી એકવીસ લાખ પસીનામાંથી એકવીસ લાખ ઓર ઓઢીને આવે. આમ ચોર્યાસી લાખ જે આ ફેરો છે જન્મ મરણનો, એને જો મટાડવો હોય, ખતમ કરવો હોય તો આત્માને ઓળખવો પડે. આત્માને ઓળખ્યા વિના, મતલબ આત્માને ઓળખ્યા વગર આ જીવન મરણનું ચક્કર નહીં મટે. તો આત્માને ઓળખવા માટે શું કરવું? સર્વપ્રથમ સાચા દેહધારી ગુરુ મળવા પડે, જેને આત્મ પરમાત્મ શબ્દને ઓળખ્યા છે, જાણ્યા છે, માણ્યા છે, અનુભવ કર્યો છે, એવા સાચા સંત જો મળે તો જ આ સંભવ છે. જે સંસારથી વિરક્ત હોય છે, વિષય વાસનાઓથી, ગુણોથી, પાંચ તત્વોથી, શરીરથી જે ઉપર હોય છે, વિદેહ હોય છે, મોહમાયાથી રહિત છે, આવા જો સંત મળી આવે તો આત્માની ઓળખાણ કરાવે. પણ અત્યારના કથણી બકણીવાળા, ઢોંગી પાખંડી, ધર્મના નામે ધંધા કરવાવાળા એવાથી ન ઓળખાય. અને એવા ઓળખાવી પણ શકે નહીં. તો આત્માને ઓળખવા માટે તો સર્વપ્રથમ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર અંતકરણમાં લય કરી દેવું પડે. ઘણીવાર આપણે વાત કરીએ છીએ કે આત્મામાંથી કરણ પ્રગટ થયું, જેને આપણે અંતકરણ કહીએ છીએ. બધાનો અંત આવી જાય, કરણનો પણ અંત આવી જાય, ત્યારે લાસ્ટમાં જે અંત બચે છે એ આત્મા છે. અંતમાં આત્મા બચે છે. આત્મામાંથી કરણરૂપી ક્રિયા પ્રગટ થઈ, ક્રિયામાંથી ચિત્ત પ્રગટ થયું, ચિત્તમાંથી મન, બુદ્ધિ અને અહંકાર પ્રગટ થયા. તો જ્યાંથી આ પ્રગટ થયા છે ત્યાં સમાઈ જાય એટલે સ્વયં આત્મ સ્વરૂપ આપણે પોતે બની જઈએ છીએ. આનું જ નામ છે આત્માને ઓળખવો. પરંતુ ભ્રમણાને ભાંગ્યા વિના આ ભવના ફેરા નહીં મટે. જે ભ્રમણા છે, નર હોય તો નારી મારી, નારી હોય તો આ નર મારો, આ પત્ની મારી, આ બાળકો મારા, આ પતિ મારો, આ બાળકો મારા, આ ઘર મારું, આ દોલત મારું, આ સંપત્તિ મારી, આ જમીન મારી, આ શરીર મારી, હું મન છું, હું બુદ્ધિ છું, હું ચિત્ત છું, હું અહંકાર છું, હું જન્મું છું, હું મરું છું.
તમામ પ્રકારની જે ભ્રમણા છે એ ભ્રમણા જ્યાં સુધી ન ભાંગે, મારું તારું બધું ખતમ થઈ જવું પડે. મારા તારાનો ભેદભાવ મટી જવો પડે. હું કાંઈ છું નહીં, ખલાસ. આ બધી ભ્રમણાઓ દૂર થઈ જવી પડે તો જ આ ભવના ફેરા મટે. ભવ એટલે જન્મો જન્મનું ચક્કર, ભવો ભવનું ચક્કર, તો જ આ મટે એમ છે, બાકી અસંભવ છે. હવે કહે છે, એવા કોયલને કાગ બે એ રંગે રૂપે એક જ છે હોજી. એવા કોયલને કાગ બે એ રંગે રૂપે એક જ છે હોજી. વાહ, શું મિત્રો વાત કરી છે. ઈ તો એની બોલી થકી ઓળખા, એવા આત્માને ઓળખા વિના રે એ લખ ચોરાસી નહીં તો મટે હોજી. કોયલ અને કાગ રંગમાં અને રૂપમાં એક સરખા જ છે, પણ એ જ્યારે બોલે છે ત્યારે ખબર પડે છે મિત્રો. તો કાગડો જે હોય છે એ કર્કશ વાણી બોલતો હોય છે, ઈર્ષાભરી, અહંકાર ભરી, અભિમાન ભરી, વાદ વિવાદ ભરી, મારા તારા ભરી, હું હું મેં મેં, હે આવી વાણીઓ જે બોલતો હોય છે જે સારું ન લાગે, હું જ કાંઈક છું, આવી વાણીઓ જે બોલતો હોય છે એ જ મિત્રો કાગડો છે. અને કોયલ મધુર વાણી, નિર્દોષ વાણી બોલતી હોય છે મિત્રો, જેની વાણીમાં કોઈ રાગ દ્વેષ નથી, દરેકને કર્ણ પ્રિય લાગે તેવી મધુર વાણી બોલે છે મિત્રો કોયલ. તો કાગડો છે એ મન છે, કોયલ છે એ જ સુરતા છે, પરંતુ બોલી થકી ઓળખાઈ જાય મિત્રો. એ મનુષ્ય જે અહંકાર ભરી વાણી બોલતી હોય બોલતો હોય છે, મારું મારું કરતો હોય છે, હું હું કરતો હોય છે, મેં મેં કરતો હોય છે, એ મિત્રો કાગડો છે. અને કોયલ દરેકને હિતાર્થે, દરેકને સમાન દૃષ્ટિએ સમજી અને બોલતો હોય છે તે મિત્રો કોયલ સમાન છે. તો વાણી ઉપરથી ખબર પડી જાય મિત્રો. હું ઘણીવાર કહું છું કે કેવા શબ્દો એ બોલે છે એના ઉપરથી ખ્યાલ આવી જાય કે આ કોયલ છે કે કાગડો છે. હવે કહે છે, એવા હંસલોને બગલો રે, હે રંગે રૂપે એક જ છે હોજી. એવા હંસલોને બગલો રે, એ રંગે રૂપે એક જ છે હોજી. ઈ તો એના ચારા થકી ઓળખાય, એવા આત્માને ઓળખ્યા વિના રે, હે લખ ચોરાસી નહીં તો મટે હોજી.
હંસલો ને બગલો રંગે રૂપે એક જ છે, પરંતુ એ તો એના ચારા થકી ઓળખાય. જે રીતે મિત્રો તમે સરોવર કે સમુદ્ર કિનારે જાઓ અને હંસ અને બગલો બેઠા હોય બંને, બગધીશ જેને કે અને હંસ, એ બંને સરખા હોય છે. બગલા ઘણી પ્રકારના હોય છે, પણ એ બગધીશ નામનો જે બગલો છે, મોટો હોય છે જે, એ અને હંસ સરખા હોય છે, રંગરૂપમાં બધી રીતે સરખા હોય છે, પણ એ એના ચારા થકી ઓળખાય છે મિત્રો. તો જે બગલો છે મિત્રો, એ કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, હું હું મેં મેં માન મોટા અહંકારના જે માછલા ખાતો હોય છે, વિષય વાસનાઓના જે માછલા ખાતો હોય છે, વિષય વાસનાઓમાં જે રચ્યો પચ્યો રહેતો હોય છે, ચેલિયું ચેલા બનાવી એના પૈસાને જે લૂંટતો હોય છે, છલકપટ કરતો હોય છે, મનમાં મેલ હોય છે, એ મિત્રો બગલો છે. અને એ જ મન બગલો છે. અને હંસ જે છે મિત્રો, એ સાચા શબ્દરૂપી મોતીનો ચારો કરતો હોય છે મિત્રો. એ વિષય વાસનામાં ન રહીએ. જે હંસાત્મા છે તે ભજન, ભક્તિ, ગુરુ સત્સંગ, હે શબ્દ સ્વરૂપી એ મોતીનો જ ચારો કરતો હોય છે મિત્રો. એ વિષય વાસનામાં ન હોય, વિષય વાસનાથી ઉપર હોય અને વિષય વાસના સાથે કોઈ મતલબ હોતો નથી, ધન દોલત સાથેનો કોઈ મતલબ હોતો નથી. ટૂંકમાં જે પોતાના ભક્તિ ભજનમાં જ રહેતો હોય છે તેને મિત્રો હંસ કહેવાય છે. એ તો એના ચારા થકી ઓળખાય. હે, કારણ કે બગલો તો કામ, ક્રોધ, લોભ, મોહ આવું જ બધું ખાતો રહીશ, અને હંસ એવો ચારો નથી ખાતો. મિત્રો આ ઓળખાણ છે આપી છો જબ્બર. હવે કહે છે, સતી નારીને ગુણિકારે એવી સતીને ગુણકારે, એ રંગે રૂપે એક જ છે હોજી.
સતી નારી સેવા થકી ઓળખાણ, એવા આત્માને ઓળખ્યા વિના રે એ લખ ચોરાસી નહીં તો મટે હોજી. વાહ! સતી નારીને ગુણિકા રંગે રૂપે એક જ છે. મિત્રો, નારી રંગરૂપમાં એક સરખી હોય છે, તો સતી નારી જે છે મિત્રો, તે પોતાના પતિની સેવા કરતી હોય છે. પોતાના પતિને છોડીને બીજે ક્યાંય જે ભટકતી નથી તે મિત્રો સતી છે. એ પોતાના પતિની જ સેવામાં સતત લાગી રહેતી હોય છે, તે સતી નારી છે. ગુણિકા એ માયા છે મિત્રો. વિષય વાસનાઓમાં જેની સુરતા ભટકતી હોય છે, હે મોહ માયામાં જેની સુરતા ભટકતી હોય છે તે મિત્રો ગુણિકા છે. એ ગુણિકા નારીનો સંગ કરેલો છે, હંસાત્મામાં ફસાયેલો છે ગુણિકામાં. અને સતી નારી એ સેવા થકી ઓળખાય મિત્રો. સતી એ જ સુરતા છે, પરંતુ સતી ક્યારે બને છે? જ્યારે પોતાના શબ્દરૂપી પતિની જ સતત સેવામાં લાગી રહે છે. એ સતીરૂપી સુરતા શબ્દરૂપી પતિના ચરણોમાં જ રહે છે, ત્યાં જ સતત સ્થિર રહે છે, જ્યાં ત્યાં ભટકતી નથી, વિષય વાસનાઓમાં ભટકતી નથી, એ મિત્રો સતી નારી છે. હવે કહે છે, એવા ગુરુને પ્રતાપે રે એ બાઈ મીરા બોલિયા હોજી, ગુરુને પ્રતાપે રે એ બાઈ મીરા બોલિયા હોજી.
દેજો અમને સંત ચરણમાં વાસ, એવા આત્માને ઓળખ્યા વિના રે એ લખ ચોરાસી નહીં તો મટે હોજી. ગુરુના પ્રતાપે, ગુરુની દયા થકી, ગુરુની કૃપા થકી મીરાબાઈ બોલ્યા, કહે છે મીરાબાઈ કે દેજો અમને સંત ચરણમાં વાસ. વાહ! મીરાબાઈ મિત્રો રાજરાણી હતા, છતાં પણ સંતોના ચરણોનો વાસ માંગ્યો એને. તમે વિચાર તો કરો, હે ઠોકર મારી દીધું રાજને, રાજને ઠોકર મારી દીધું. અત્યારે બધા રાજ લેવા માગે છે. ધન દોલત, મેળીઓ, મોલાતા બંગલા, ફોર વ્હીલ ગાડીઓ, કરોડોની ગાડીઓ, પચાસ પચાસ લાખના બંગલા. વિચાર કરો તમે, કરોડોની સંપત્તિ, બેંક બેલેન્સ, આ તો બધા રાજ લેવા માગે છે. મીરાબાઈ રાજને ઠોકર માર્યું અહીં, બોલો. અને શું માગ્યું? સંત ચરણનો વાસ. મીરાબાઈએ સંતના ચરણનો વાસ માગ્યો અને અત્યારે બધા પૈસા પૈસા માગે છે કે ક્યાં પૈસા મળે છે ત્યાં વાસ કરે છે. હવે મીરાબાઈએ સંતના ચરણનો વાસ માગ્યો અને અત્યારના માણસો પૈસાનો વાસ માગે છે કે પૈસા ક્યાં મળે છે. વિચારો તમે, આટલો ફરક મિત્રો સાચા સંતોમાં અને ઢોંગી પાખંડી બની બેઠેલા સંતોમાં. તો બોલો મિત્રો પ્રેમથી, માતા મીરાબાઈની જય, સત્ય સનાતન ધર્મની જય.